નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Air Indiaની ફ્લાઇટમાં બોમ્બ હોવાની માહિતી મળતા થાઇલેન્ડમાં Air Indiaની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. થાઇલેન્ડમાં એર ઇન્ડિયાનું ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું હોવાનું પણ સામે આવ્યું છે. આ ઘટના સવારે સાડા નવ વાગે બની હતી. Flight number A I three seven nine હોવાનું કહેવાય રહ્યું છે. આ પ્લેનમાં એકસો છપ્પન યાત્રીઓ સવાર હતા. પ્લેનમાં બોમ્બ હોવાની ધમકીને પગલે ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. આ પ્લેન ફુકેતથી દિલ્હી આવી રહ્યું હતું. એઆઈ થ્રી સેવન નાઇન વિમાનમાં બોમ્બની ધમકી મળ્યા બાદ ઇમરજન્સી લેન્ડ કરાયું હતું. મહત્વનું છે કે પ્લેનમાં બોમ્બ હોવાની ધમકીને પગલે અગાઉ પણ અનેકવાર ઘણી ફ્લાઇટ્સનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું છે. જોકે બાદમાં પોલીસ તપાસ કરાતા આ ધમકી ફેક કોલ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે હવે થાઇલેન્ડની આ ફ્લાઇટમાં બોમ્બની ધમકી છે કે પછી કોઈ ફેક કોલ હતો, તેને લઈ અને તપાસ તેજ બની છે. એર ઇન્ડિયાનું વિમાન ગુરુવારે અમદાવાદમાં ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં બસો પાંસઠ લોકોના મૃતદેહ મળ્યા હતા. તેમાં બસો એકતાલીસ મૃતકોમાં વિમાનમાં સવાર મુસાફરો અને ક્રૂ સભ્યો સામેલ છે, તો પાંચ મૃતકો તે મેડિકલ હોસ્ટેલના પણ છે, જ્યાં વિમાન ક્રેશ થયું છે.